નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં ચાલુ વર્ષના ચોમાસાની શરૂઆતથી તમામ છ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થવાને કારણે ખરીફ પાકના વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. ગયા ચોમાસાની સરખામણીએ આ વર્ષે જુલાઈ મહિનામાં થયેલું વાવેતર ત્રણ ગણું વધારે છે, જે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. ગયા વર્ષે જુલાઈ માસમાં જ્યાં માત્ર દસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું, ત્યાં ચાલુ સિઝનમાં જુલાઈ માસમાં ત્રીસ હજાર હેક્ટર કરતાં વધુ જમીનમાં વાવેતર નોંધાયું છે. સારો અને સમયસર વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતોએ આશા સાથે વાવેતર શરૂ કર્યું છે.
આ સાલ વરસાદ વહેલો થયો છે અને ક્યાયડા ભરાઈ ગયા છે, એટલે અમે ડોગરની રોપણી ચાલુ કરી દીધી છે. અને વરસાદ સારો પડે તો અમારે એવી આશા રાખીએ છીએ અને ડોગર સારી પાકે અમારે.
Mahisagar જિલ્લાના અંદર આ વર્ષે શરૂઆતથી જ ખૂબ સારો વરસાદ છે. ખરીફ ઋતુમાં અંદાજે એક લાખ પંદર હજાર જેટલું વાવેતર આમ તો થતું હોય છે, પણ ગયા વર્ષની અને આ વર્ષની સાપેક્ષમાં આપણે વાત કરીએ તો ગયા વર્ષે આ સમયે અત્યારે દસ હજાર હેક્ટર આસપાસ વાવેતર હતું, જ્યારે આ વર્ષે ત્રીસ હજાર હેક્ટર આસપાસ વાવેતર છે. અને જેમ જેમ વરાપ થાય છે એમ એમ ખેડૂતો અત્યારે ખેડૂતોનું વાવેતર ચાલુ છે. ડાંગરની વાત કરીએ તો ડાંગરમાં જ્યારે વરસાદ આવ્યો ત્યારે ખેડૂતો જોડે ધરુવાળિયું તૈયાર નહોતું, પણ અત્યારે હવે ખેડૂતોને ધરુવાળિયું પણ તૈયાર થઈ ગયેલું છે અને હાલમાં ખેડૂતોએ ડાંગરની વાવણી પણ ચાલુ કરી દીધી છે. દસથી પંદર દિવસમાં મોટાભાગની વાવેતર ખેડૂતો કરી દેશે. અને પાણીનો વાત કરીએ તો બધી જગ્યાએ આમ તો વરસાદ સારો એવો છે અને ખેડૂતોને આ વખતે વાવણીમાં પણ ખૂબ જ મદદરૂપ થઈ રહી છે. મકાઈ જેવા મકાઈ અને સોયાબીન જેવા પાકો છે તો એના અંદર પણ સારું એવું વાવેતર થયેલું છે. અને ખાસ કરીને જે સંતરામપુર અને કડાણાનો જે વિસ્તાર છે ત્યાં ત્યાં વિસ્તારોમાં પણ ખેડૂતોએ મકાઈનું વાવેતર જે છે હવે ચાલુ કરી દીધેલું છે. અને ત્યારબાદ કપાસની વાત કરીએ તો બાલાસિનોર જેવા વિસ્તારમાં કપાસનું વાવેતર પણ ઓલરેડી સારા એવા પ્રમાણમાં થયેલું છે અને હાલમાં ચાલુ પણ છે.